jamnagar જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસને પગલે ફફડાટ. ચાંદીપુરા વાયરસના જોખમને પગલે મહાનગરપાલિકા ખાતે બેઠક યોજાઈ. ધારાસભ્ય દિવ્યેશ અકબરીના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. સફાઈ અને આરોગ્યને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા. મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ બેઠકમાં રહ્યા ઉપસ્થિત.
ચાંદીપુરા નવો જે વાયરસ આવ્યો છે એના અનુસંધાને આજે 11 વાગે જીજી હોસ્પિટલ ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ અને અમે આ જીજી હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. ત્યાંથી આ વાયરસના મુખ્ય લક્ષણો શું છે અને કેવી રીતે ફેલાય છે એ અનુસંધાને આજે કોર્પોરેશનની અંદર પણ કમિશનર, માનનીય ડેપ્યુટી મેયર, ચેરમેન, નેતાશ્રી બધાએ આજે કોર્પોરેશનના અધિકારીઓ સાથે મિટિંગ રાખેલી કે જામનગરની અંદર ભેજ જેવું જ્યારે વાતાવરણ હોય અને મચ્છર જેવા, માખી જેવા ઉપદ્રવનો વધારે ફેલાવો ન થાય તેના માટે જંતુનાશક દવાઓ, પાવડર છાંટી અને આ રોગને મુખ્ય લક્ષણો એ છે કે જ્યાં પશુઓ રહેતા હોય ત્યાં અલગ પ્રકારની એક માખી થાય છે અને જ્યાં માટીના મકાનો હોય, આ બંને જ્યાં હોય છે ત્યાં આ રોગનો ફેલાવો વધારે થતો હોય છે. એટલે દવાઓ છાંટી જામનગરમાં આવા પ્રકારના જંતુઓ ન થાય તેના માટેની આજ અગત્યની એક બેઠક રાખેલી હતી. એમાં કમિશનર પણ હાજર હતા અને અધિકારીઓ હાજર હતા. એટલે હું પણ જામનગરની જનતાને અપીલ કરું છું કે આપણો વિસ્તાર, આપણું ઘર, આપણો મહોલ્લો અને આપણું jamnagar સ્વચ્છ રાખીએ, જેથી કરીને આવા કોઈ અલગ પ્રકારના રોગો આપણે ત્યાં ન પ્રસરે.